સો ગુડ મોર્નિંગ ગાઈઝ, હું છું અત્યારે ભાવનગર કોળિયાક, જ્યાં નિષ્કલંક મહાદેવનું મંદિર છે અને ખૂબસૂરત મજાના રિસોર્ટમાં અમે નાઇટ સ્ટે કર્યું હતું અને હાલ અમે નાસ્તો કરવા માટે આવ્યા છીએ. તો મિત્રો, આજનો નાસ્તો છે ઉપમા અને ચાય અને ખૂબસૂરત મજાનો રિસોર્ટ છે ને અમારા બીજા મિત્રો હજુ આવ્યા નથી. તો મિત્રો, હું છું અત્યારે કોળિયાક ને ખૂબસૂરત મજાના રિસોર્ટ ઉપર અમે રાત્રે રોકાયા હતા ને અત્યારે અહીંયા મજા માણી રહ્યા છે બધા. તો અમુક ફોટોગ્રાફી કરી રહ્યા છે, અમુક મહાદેવના મંદિરે દર્શન માટે જવાનું છે. તો ગાર્ડન બી બહુ મસ્ત છે અને સવાર સવારમાં બહુ મજા આવી ગઈ. મિત્રો, શાયદ અમારો આજે લાસ્ટ દિવસ છે ને લાસ્ટ દિવસ અમે ફૂલ એન્જોય કરવા માગીએ છીએ. તો આજે તો મોજ મસ્તી થવાની છે એકદમ જોરદાર અને આજનો બ્લોગ પણ ધમાકેદાર થવાનો છે. તો મિત્રો, હું જઈ રહ્યો છું અત્યારે નિષ્કલંક મહાદેવના મંદિરે દર્શન કરવા માટે ને આજે પાંચમનો મેળો હોવાથી પબ્લિક ખૂબ જ છે. તો જોઈએ દર્શન થાય છે કે નહીં. તો મિત્રો, મંદિરની ખાસિયત એ છે કે અહીંયા તમને બે વાગ્યા સુધી પાણી પાછું આવી જાય છે દરિયાનું, તો તમે બે વાગ્યા સુધીમાં દર્શન કરી શકો છો. ચાર વાગ્યા પછી શિવલિંગ આખું ઢંકાઈ જાય છે મંદિર. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છે અને હું તમને થોડી વારમાં વ્યૂ બતાવું કે કેટલી પબ્લિક છે દરિયાની અંદર. તો મિત્રો, પબ્લિક જ પબ્લિક છે કેટલી, તમે જોઈ શકો છો. ગાઈઝ, આટલી બધી પબ્લિક વચ્ચે વ્યૂની વાત કરું ને તો એકદમ જોરદાર છે અને મારો તો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે આટલી બધી પબ્લિકને દર્શન થશે કે નહીં એ વાત નહીં, તો બી અમે જઈએ છીએ અને દર્શન તો આજે કરવાના જ છે ગમે એ થાય. આમ તો મિત્રો, અમે ચાલીએ છીએ ત્યાં સુધી પાણી આવી જાય છે, પણ અત્યારે પાણી થોડું ઓછું છે તો અમે મંદિરને દર્શન કરવા માટે જઈએ છીએ.
સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાર મૃત્યુર્મોક્ષે મામૃતાત. ઋષિ પાંચમના આજનું મહત્વ છે કે જેઓ સ્ત્રીઓએ પોતાનું પાપ, કોઈ પણ કર્મ હોય, રોગ હોય, દોષ હોય, એને એના માટે સામા પાંચમ રહેવામાં આવે છે, એને મુક્ત કરવા માટે ઋષિ પાંચમ.
તો મિત્રો, અંદર જવા માટે અમારે બૂટ ચપ્પલ બહાર કાઢવા પડશે, કેમ કે બૂટ જો અંદર લઈ ગયા તો પલળી જવાની શક્યતા સો હંડ્રેડ પર્સન્ટ છે.
તો મિત્રો, બહુ જ જોરદાર અને અદ્ભુત લોકેશન છે. લાઈફમાં પહેલી વાર આવો એક્સપિરિયન્સ થયો છે. શું કહેવું યશપાલસિંહ, કેવું લાગે છે? એક નંબર યાર, વ્યૂ બી એવો છે ને અત્યારે મોર્નિંગમાં મહાદેવના દર્શન થાય એનાથી વિશેષ શું હોય? તો મિત્રો, અહીંયા કઈ પ્રોપર રસ્તો નથી, અહીંયા જ આ જવાનું હોય છે સીધું. કાદવ કીચડ બી બહુ છે. તો મિત્રો, મંદિર હવે મારા વોકિંગ ડિસ્ટન્સ પર છે અને સામેથી દેખાય છે મંદિર કંઈક અલગ. તો મિત્રો, હું પોતાની જાતને ખૂબ જ નસીબદાર માનીશ આજે, કેમ કે આજે પાંચમ છે ને પાંચમના ખાસ દિવસે અમને દર્શન કરવાનો લાવો મળ્યો છે, તો ખરેખર ધન્ય છે મને. તો મિત્રો, ચારે બાજુ દરિયો છે ને હાલ પાણી ઉતરી ગયું છે, તો લોકો દર્શન કરવા માટે આવે છે. પણ જેમ જેમ બે વાગશે અને ચાર વાગ્યા સુધી સંપૂર્ણ મંદિર ઢંકાઈ જાય છે. મહાદેવના દર્શન કરવા એટલા આસાન નથી, પાણીને કીચડમાં અને પથ્થરોમાં ચાલીને આવવું પડે ભાઈ. તો એમને એમ તો મહાદેવ મળતા નથી. ફાઇનલી
મસ્ત મજાનો શંખ વગાડી રહ્યા છે બાપુ અત્યારે તો પૂજારી.
જય મહાદેવ. ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પટિકનંદનમ ત્રિજલમ.
આ નકલિંગ દાદા.
એટલે આનો આનો કોઈ ઇતિહાસ હશે ને? એ શું છે, કઈ રીતે થયું આ?
કઈ રીતે પાંડવોનું ને પાંચ પાંડવોને હો કોરવાનું જૂથ થયું હતું, ત્યાં કનક લાગેલું, કનક એનું અહીંયા ધોવાનું.
હા, એવું,
હા, ગમે દરિયે ગયા ત્યાં કનક ન ધોવાનું.
હા,
પછી દરિયા પીરે કીધું કાળી ધજા કાળી ગા આપી, જ્યાં તમારું કનક ધોવાય ત્યાં તમે સ્થાપના કરજો.
હમ, બરાબર, હા,
અહીંયા આવતા એનું કનક ધોવાનું. ગોતર ગજબ કર્યા, પાંચ પાંડવો ને હો કોરવા બાજા, આ એકાબીજી મરાણા, આ એનું કનક અહીંયા ધોવાનું છે.
બરાબર, હમ, બરાબર.
એટલે માણસો ફૂલ લઈને અહીંયા આવે, એટલે એના પાપ ધોવાય એવું.
તો મિત્રો, માસીએ બહુ સરસ રીતે સમજાવ્યા અમને અને ખૂબ જ સારી રીતે બધું કહ્યું કે આ કઈ રીતે સ્થાપિત થયું શિવલિંગ ને એ બધું. તો આજે તો અમારા બી નસીબ કે અમે પાંચમના દિવસે અહીંયા આવ્યા ને અહીંયા આટલો મહિમા છે અને અમે ભાગ્યશાળી છીએ કે અમને દર્શન કરવાનો મોકો મળ્યો આજે. તો ફાઇનલી મિત્રો, સરસ મજાના દર્શન થઈ ગયા છે. તો મિત્રો, પંદર તારીખથી અમે લોકો આખા ગુજરાતમાં ફર્યા છીએ અને ગુજરાતના દરેક જિલ્લાઓમાં અલગ અલગ અનુભવ થયા છે, અલગ અલગ લોકમેળાઓ અમે જોયા છે, અલગ અલગ સંસ્કૃતિ અમે જોઈ છે. અને આજે ભાવનગરમાં બી અમે લોકોએ અલગ એક મેળો માણ્યો છે, તો આની અનુભૂતિ બી કંઈક અલગ જ છે.
જય નિષ્કલંક મહાદેવ. આજે ઋષિ આશ્રમનો પવિત્ર દિવસ છે. હજારોની સંખ્યામાં અહીંયા યાત્રિકો દર્શન કરવા આવ્યા છે. આ શ્રી નિષ્કલંક મહાદેવની સૌથી મોટી શિવલિંગ ધર્મરાજની કહેવાય છે. પછીની બીજી પાંચ શિવલિંગ છે. પાંડવો અને કૌરવો વચ્ચે જ્યારે યુદ્ધ થયું ત્યારે પાંડવો એમને ભાઈ કૌરવને માર્યા હતા, એટલે એમને પાપ લાગ્યું હતું. પાપ નિવારણ માટે શ્રી ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયા પાંડવો. અમને કીધું કે આમાં પાપમાંથી કોઈ મુક્ત થવાનો રસ્તો બતાવો. એટલે ભગવાને કાળા કલરની ધજા, કાળા કલરની હોળી બંને સાથે આપી. સમુદ્રની અંદર ફરતા ફરતા આવ્યા કોળિયાક પાસે નિષ્કલંક મહાદેવ. એટલે કહેવાય છે કે સાડા પાંચ હજાર વર્ષ પહેલાં અહીંયા પાંચ લિંગની સ્થાપના કરી અને પૂજા કરી અને જે કાંઈ કલંક કર્યું હતું કલંકમાંથી મુક્ત થયા અને બિલકુલ મુક્ત થયા, એકદમ કલંકમાંથી મુક્ત થયા બાદ તેને નિષ્કલંક એવું નામ આપવામાં આવ્યું છે. અને આજે પબ્લિક અને દર્શનાર્થીઓની બહુ ભીડ છે. આખો દિવસ સ્નાનનું બહુ મહત્ત્વ છે અને બાર બારથી લોકો અહીંયા સ્નાન કરવા આવે છે. જય નિષ્કલંક.
હા, તો ફાઇનલી મિત્રો અમે પણ આવી ગયા છીએ નાહવા માટે. હાલાકી નાહવાનું નથી, ખાલી કહું છું. અને બધા પબ્લિક એ મજા કરે છે નાહવા માટે. હવે દરિયાનું પાણી હવે ધીમે ધીમે ત્રણ વાગવા આવ્યા છે તો ધીમે ધીમે આગળ વધે છે અને ચાર પાંચ વાગતા સુધીમાં તો કિનારે પહોંચી જશે. અને આ મંદિર પાછળ દેખાય ને એ આખું ઢંકાઈ જશે શિવલિંગ. તો મિત્રો બહુ મજા આવી ગઈ આજે તો. બધા કેટલી બધા લોકો અહીંયા મસ્તી કરે છે ને આજે ઋષિ પંચમી છે અને ઋષિ પંચમીના કારણે અહીંયા મેળો ભરાય છે ને મેળામાં ખૂબ એવું પબ્લિક આવેલું છે બહુ. તો આજે તો હું બીજી વાર આવ્યો, પહેલી વાર આવીને ગયો અને ફરીથી બીજી વાર આવ્યો. તો મિત્રો પલળવું નહોતું પણ મહાદેવની ઈચ્છા હતી ને ઉપરથી વરસાદ ચાલુ થઈ ગયો. તો અત્યારે હવે તો કોઈ છૂટકો જ નથી, અમે કિનારે સુધી પહોંચવાના જ નથી, એટલામાં તો પલળી જ જવાના છીએ. તો પછી છોડી મૂક્યું મહાદેવના ભરોસે. હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
બોલ ને એક એક વાર પાછી બોલ, હાથ ઉપર કર.
ના ના.
તો મિત્રો આજે હતી ઋષિ પંચમી ને ઋષિ પંચમીના દિવસે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહે છે. તો બહુ મજા આવી આજે. તો મિત્રો હું છું અત્યારે ભાવનગરના કોળિયાક નિષ્કલંક મહાદેવના મંદિરે અને ભાવનગરની જનતાએ ખૂબ જ પ્રેમ આપ્યો છે અને ખૂબ જ સારા મોટા પ્રમાણમાં લોકોએ શહીદોને શ્રદ્ધાંજલિ આપી છે. તો મિત્રો પાણી ખૂબ જ નજીક આવી ગયું છે હવે ને પોલીસ મિત્રો બધાને હવે બહાર કાઢી રહ્યા છે. તો મિત્રો પાણી અત્યારે કિનારા પર આવી ગયું છે અને પોલીસ મિત્રો બધાને બહાર કાઢે છે, કેમ કે કોઈ રિસ્ક ન લેવું જોઈએ કોઈ, કેમ કે આજે મેળો છે ને પબ્લિક બી ખૂબ જ છે તો કોઈ જાનહાનિ બી થઈ શકે છે. તો એટલા માટે અત્યારે બધા કિનારા પર જ ઊભા છે અને પાણી એકદમ નજીક આવી ગયું છે.